ફ્રેન્ડ્સ, ગુડ ઇવનિંગ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું અત્યારે રેડી થઈ ગઈ છું, જાવું છે મારે મેરેજ ફંક્શનમાં, એટલે જ એના માટે જ હું મીઠાપુર આવી હતી. મારી બેસ્ટ ફ્રેન્ડ મિત્તલ છે, એના ભાઈના મેરેજ છે, તો એ કે તારે તો આવવું જ પડશે, કોઈ નહીં ચાલે. કેમ કે દરેક ફંક્શનમાં મારા મીઠી જીભથી લઈને મારા શ્રીમત સુધીના ફંક્શનમાં દરેકમાં એની હાજરી હતી જ, એટલે મારે આવવું જ પડ્યું. એના માટે સ્પેશિયલી હું આવી છું એના ભાઈના મેરેજ માટે જ. તો ક્રિશાનીને તો અહીં મમ્મી પાસે મૂકી જાઉં છું, કેમ કે એ તો અહીં મમ્મી આગળ નાની નેવાણી છે, એટલે નાની આગળ રહેશે. અત્યારે ઠંડી છે એટલે એને બહાર નથી લઈ જાવી ને અમે એ પબ્લિકમાં વધારે રહેતી જ નથી રોય, એટલે હું હમણાં ફટાફટ જઈ ને આવતી રહીશ.
ફોટો એક પાડ દેજો.
હાય મિત્તલ, છે જો મેરેજ ફંક્શનમાં અમે આવી ગયા. અમે બે જણીએ સેમ સેમ સાડી પહેરી જ ગજી સિલ્ક, સ્પેશિયલી આના મેરેજ ફંક્શન માટે.
ગલુવા છે પાછા.
મજા આવે ફૂલ ને?
ફૂલ.
હવે તારે ક્યારે કરવા લગન?
મારે દાદી વાર છે.
ખાલી લાગે છે મોટો, પણ હજી નાનકડો છે. હજી મમ્મીને હજી સાસુ બનવાની ઘણી વાર છે.
મારે અત્યારમાં સાસુ નથી બની જવા, મારે મારી જિંદગી જીવી છે.
શું કે ભવ્ય, આપણે મારા વિડીયો જોશ?
હા, લાઈક કરું છું.
લાઈક કરે છે? હા.
બનાવીને જખલા ભાભી કે બનાવીને તાર વિડીયો બનાવી.
મામા મામાને ફાઇનલી લાડવો ખવડાવે છે લગનનો. મામા માંથી જોઈ છે, હસે છે. કઈ અમે વાતો કરીએ ને એની, મામાનું ધ્યાન અહીંયા જ છે.
આમાં રીમા જેવું કોઈ છે ને મિત્તલ ને અમારી ફ્રેન્ડ ના મળે.
મિત્તલ
ક્યુટ, એટલે મસ્ત, એ તો છોકરી નથી.
મિત્તલના સંબંધ મારા બહુ વર્ષો જૂના છે કા.
હા, મિત્તલની ફ્રેન્ડ છે ને એટલે મને બહુ વાલી લાગે છે.
મિત્તલના કાકી છે, મને મારો એમ થાય મારા જ કાકી છે એવું લાગે, મારું એટલું બધું રાખે કા.
હા, મિત્તલ દીકરી છે એવી રીતના મારી રીમાય દીકરી છે. જેટલી મને વાલી લાગે છે ને મારી મિત્તલ, આટલી જ મને રીમાય વાલી લાગે છે. બે એટલી મસ્ત છે, એટલી ક્યુટ છે.
અમે ટ્યુશન માંથી છૂટતા ને તો એ કાકીના ઘરે અમે જાતા. મિત્તલ મને લઈ જતી કે હાલ મારા કાકીના ઘરે.
હા,
વનિતા ફઈના ઘરે જતા, એને અમારું કેટરીના અને કરીના નામ પાડ્યું હતું.
આ તો આ તો કેટી છે અમારી.
હા, બધા મને કેટરીના કહેતા, મિત્તલને કરીના કપૂર કે. ચોકલેટ બરફી, દાળ, ચવાણું, ભૂંગળા, બટેટા, મગ, મિક્સ ભજીયા. તો ચાલો બધા જમવા.
જાઓ. કેવી ઈચ્છા, શું કે હરખ કે ભાભી આવવાના છે?
ફૂલ હો.
ફૂલ હરખ છે ને?
ફૂલ.
કાલ જાનમાં જવાની તૈયારી કરી લીધી?
હો, ફૂલ.
ડાન્સ કરવાનો જ ને?
અત્યારે.
અત્યારે જ. હું તો કદાચ નહીં જોઈ શકું, કેમ કે મારે હવે જવું પડશે, પણ હું વિડીયોમાં જોઈ લઈશ તમારો ડાન્સ બધીનો.
વિડીયો મોકલી દઈશ.
હા બેન, કેવું લાગે છે ભાઈ ભાભી લઈ આવે છે?
ફૂલ મોજ.
ફૂલ મોજ ને? હા, શું કે ભાભી આવવાની છે, કેટલો હરખ છે?
ફૂલ બહુ જ.
ભાભીને welcome કરવાની તૈયારી કરી લીધી છે?
હો, પાકી.
આપણે મિત્તલને પૂછીએ. મિત્તલ,
મિત્તલભાઈ.
ફૂલ ખુશી એન્ડ મોસ્ટ welcome છે. ભાભી આવવાનો કેટલો હરખ છે? ફૂલ ફૂલ. Welcome ની તૈયારી કરી લીધી છે?
બધી તૈયારી કરી લીધી છે.
મિત્તલ બેન વાતોમાં બિઝી છે.
ફોલો કરો.
Like, share, subscribe.
Like, share, follow કરો, સબસ્ક્રાઇબ કરો.
તો ફાઇનલી હવે હું ઘરે જાઉં છું, કેમ કે વધારે વાર હવે નથી રહેવું, કેમ કે ક્રિશાનીનો સુવાનો ટાઈમ થઈ ગયો છે. કે મમ્મી આગળ હતી એટલે મમ્મીને હું ફોન કરીને પૂછતી જ રહું છું કે શું કરે છે, તો હજી તો રમે છે મમ્મી આગળ, એટલે કંઈ વાંધો નથી. પણ હવે ફાઇનલી હવે જો દાંડિયા રસને તો હજી વાર છે, તો પણ તો હું નીકળી જાઉં છું, કેમ કે પછી વહેલા એનો સુવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે ફટાફટ જઈશ. જો મારો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, અને વધુમાં વધુ વિડીયો લોકો સુધી શેર કરજો. ગુડ મોર્નિંગ, હું અત્યારે છું મીઠાપુર. અત્યારે છે ફાટક મીઠાપુરનું બંધ, ટ્રેન આવે છે. જ્યારે હું જાઉં ત્યારે મને ટ્રેન તો નડે જ, પછી ધીમે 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 જાય છે.
મારે જવું છે પાર્લરમાં. એની બેનપણી આવી ગઈ છે. કૃષ્ણ બેનપણી છે, શું નામ છે તારું? કૃષ્ણ, કૃષ્ણ બેનપણી વાલી વાલી કરજે, વાલી વાલી કર લે. કિશન બેનપણી છે. હાય કે હાય.
હા, આવ્યો હતો ને, હા આવ્યો.
અંકલ આવ્યા છે, તમે એને મળવા આવ્યા છે. હેલો અંકલ, જય દ્વારકાધીશ અંકલ આંટી, જય જલારામ.
હાલો, જય દ્વારકાધીશ, જય જલારામ.
કેમ છો?
બસ આનંદ મંગલ માટે અમે આવ્યા છીએ ને ઢીંગલી જોઈને ખૂબ આનંદ આવ્યો.
હા અંકલ ને
અને એક એક આ ધવલભાઈની બેબી છે અને આ બીજી તમારી, જો બે જોડી ઢીંગલી બે ભેગી થઈ.
હા હા લંડન થી આવ્યા છે અંકલ, તો અમે કીધું ચાલો મળી આવીએ.
હા,
મીઠાપુર આવ્યા છે તો પછી એને ઢીંગલીના વિડીયો જોતા હોય તો ઢીંગલીને એમ રમાડવી હોય તો કે લેતી આવશે ઢીંગલીને. મેં કીધું હા ઢીંગલીને લેતી આવીશ.
કેમ આવ્યા તમે?
અમે સ્કૂટરથી આવ્યા. હા હા, હવે સ્કૂટરમાં બેસી જઈશ.
સ્કૂટર બધા આવી ગયા? ઓકે ઓકે,
શું કે મજા, તબિયત પાણી સારા ને?
સારું છે, સારું છે, સારું છે.
સારું સારું. દ્વારકા આવજો, અમે મીઠાપુર આવ્યા છે, દ્વારકા આવજો.
ના, એટલે મેં છે ને
કે શું વાલી વાલી કર.
આમ કરે, આમ કરે આસ્તેથી.
હા કે જો
કેમ છો? એટલે આમ કે કેમ છો, મજામાં છે?
તો હા વાલી વાલી કર. કૃષિ તુંય કર વાલી વાલી કર.
આમ કરો, આમ કરો છો, આમ કરો, આમ કરજો તો, આમ કરજો તો.
કૃષિ કૃષિ વાલી વાલી કર દીકા. હા હા દીકા વાલી લોવાય નહીં.
ઓ, રડાઈ નહીં, જો જો બેબી રડે, જો બેબી રડે, એમ કે રડાઈ નહીં.
જો ત્યાં રેલવેનું કામ ચાલે છે. પેલું મશીન હતું એ કાંકરેટ નાખતું હતું, જેમાં બહુ જ ધૂળ ઉડી. બીજામાં બીજું મશીન ગયું જેમાં બોલ ફિટ થતા હતા, બોલ. આ ત્રીજું મશીન છે, ત્રણ મશીન જાય છે. રેલવેનું કામ હાલે છે. જે પેલું હતું જે કાંકરેટ નાખી એને તો એટલી બધી ધૂળ ઉડાડીને કે હું વિડીયો ના લઈ શકી, નકર તમને બતાવત કે કેટલું બધું કામ અહીંયા કામ ચાલતું જ હોય. પાટા સાવ મમ્મીના ઘરથી સાવ નજીક જ છે, તમે જોઈ શકો છો. હું બાલ્કનીમાં ઊભી છું, સામે જ દેખાય છે. જો કામ હાલે છે મશીનમાં. આ ત્રીજું જાય છે, ક્યારનું ચાલુ છે. એટલી બધી ધૂળ ઉડી ને જેની કોઈ સીમા નથી. આખા ઘરમાં ધૂળ ધૂળ, બાયણા બંધ હતા તો એટલી બધી ધૂળ.